કેમ છો બાળમિત્રો? મજામાં ને? મારું નામ છે અમીબેન જાની. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ પ્રાથમિક શાળા નંબર ઓગણપચાસ, અક્ષરપાર્ક, કુંભારવાડા, ભાવનગરમાં હું શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે આપણે વિષય ગુજરાતી, ધોરણ બે, તેમાં એકમ દસ, મિત્રની મદદ, તેમાં આવતા ત્રણ અક્ષરો વિશે શીખીશું. જુઓ, અહીં એક ચિત્ર દેખાય છે. આ શેનું ચિત્ર છે? આ આકારને કહેવાય ષટકોણ. શું કહેવાય? ષટકોણ. અહીં લખ્યું છે શ ટ કો ણ. તો આ છે ષટકોણનો શ. હવે આ જુઓ તો તમે મંદિરમાં જરૂર જોયું હશે. હા, ત્રિશૂળ. તો આ છે ત્રિશૂળ. અહીં લખ્યું છે ત્રિશૂળ અને આ છે ત્રિશૂળનો ત્ર. ત્રિશૂળનો ત્ર. હવે અહીં નીચે જુઓ તો નીચે છે યજ્ઞ. યજ્ઞનું ચિત્ર છે. અહીં લખ્યું છે યજ્ઞ. તો યજ્ઞમાં જે પાછળ જ્ઞ આવે છે એ અગ્ન. તો આપણે આ ત્રણ નવા અક્ષરો જોયા, શ, ત્ર, જ્ઞ. ફરી તમે મારી પાછળ બોલજો. શ, શ, ત્ર, ત્ર, જ્ઞ, જ્ઞ. હવે આ ત્રણ અક્ષરોથી બનતા શબ્દો આપણે જોઈશું. આ શબ્દો તમારે બરાબર જોવાના છે અને મારા પછી વાંચવાના છે. અહીં શ વાળા શબ્દો છે. ષટકોણ, ષટકોણ, વિષાદ, વિષાદ, નિષાદ, નિષાદ, મૂષક, મૂષક, પોષ, પોષ, પાષાણ, પાષાણ, ઉષા, ઉષા, વિશેષ, વિશેષ, પોષણ, પોષણ. હવે અહીં ત્રવાળા શબ્દો જોઈશું. નેત્ર, નેત્ર, ચૈત્ર, ચૈત્ર, સત્ર, સત્ર, મિત્ર, મિત્ર, મૈત્રી, મૈત્રી, વાત્રક, વાત્રક, વિચિત્ર, વિચિત્ર, ત્રાજવું, ત્રાજવું, ત્રણેય, ત્રણેય. હવે જ્ઞવાળા શબ્દો જોઈશું. જ્ઞાની, જ્ઞાની, જ્ઞાન, જ્ઞાન, વિજ્ઞાન, વિજ્ઞાન, યજ્ઞ, યજ્ઞ, આજ્ઞા, આજ્ઞા, પ્રજ્ઞા, પ્રજ્ઞા, જ્ઞાતા, જ્ઞાતા, યજ્ઞેશ, યજ્ઞેશ, સુજ્ઞ, સુજ્ઞ. હવે આવા શબ્દોથી બનતા વાક્યો પણ જોઈએ. ઉષા ષટકોણ શેષ છે. ત્રણ ત્રિશૂળ આપ. સુજ્ઞ યજ્ઞમાં હોમ કર. સુજ્ઞ યજ્ઞમાં હોમ કર. હવે બાળમિત્રો, તમારે આ શબ્દો વારંવાર વાંચીને બરાબર જાતે વાંચતા શીખી જવાનું છે અને તમને વાંચતા આવડી જાય એટલે તેનો વિડીયો ઉતારી અને મને મોકલી આપજો. આવજો.